નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જગન્નાથજીની રથયાત્રામાં અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદના પત્રકારો દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજના રોજ કરવામાં આવે છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કર્યું. તેમાં અંકલેશ્વરના પત્રકારો દ્વારા પ્ર- પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું અને છેલ્લા બાવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજના રોજ કરવામાં આવ્યું અને આ રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરે છે અને બંને દરમિયાન અંકલેશ્વર શહેરના ચૌટા નાકા પાસે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કરાયું અને તેમાં પત્રકાર એકતા પરિષદ જિલ્લાના પ્રમુખ અતુલ મુલાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, વિનોદ પટેલ, અશફાક બાગવાલા, મહેશ મુલાણી, નિઝામુદ્દીન શેખ, સુનિલ પરમાર, યોગેશ પટેલ, અફઝલ પઠાણ, જૈમિશ મોદી અને અંકલેશ્વરના પત્રકારો જોડાયા હતા. અને આ રથયાત્રા અંકલેશ્વરના ભરૂચી નાકા, ચૌટા બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી પાંજરાપોળ થઈ મંદિરે પરત પહોંચશે અને રથયાત્રા અવસરને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું ને આ રથયાત્રા નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. Reporter Abhi Saiyed, Tehelka News, Ankleshwar.